કોમર્સ કોલેજ ગોધરા ખાતે પ્રવેશોત્સવ ઉજવાયો. સાર્વજનિક કોમર્સ કોલેજ ગોધરામાં પ્રથમ વર્ષ બીકોમમાં પ્રવેશ મેળવેલા 200 ઉપરાંત વિદ્યાર્થીઓનો કોલેજ પ્રવેશોત્સવ કોલેજના આચાર્ય પ્રોફેસર અરુણસિંહ સોલંકીની અધ્યક્ષતામાં કોલેજના સદાબા હોલ ખાતે ઉત્સાહ અને ઉમંગભેર ઉજવાયો, જેમાં પ્રથમ વર્ષ બીકોમના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોનું કુમકુમ તિલક, ગુલાબનું ફૂલ અને પેંડા ખવડાવી, મોઢું મીઠું કરાવી કોલેજમાં ઉલ્લાસભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર અરુણસિંહ સોલંકીએ વિદ્યાર્થીઓને આવકારી જીવનમાં ડિસિપ્લિનનું શું મહત્વ છે તે સમજાવ્યું હતું અને વિદ્યાર્થીઓને વિવિધ ઉદાહરણ દ્વારા પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. સાથે સાથે કોલેજના અન્ય સ્ટાફમાં ડોક્ટર સ્નેહાબેન વ્યાસ, ડોક્ટર વીણાબેન પટેલ, ડોક્ટર પાયલબેન વ્યાસ અને પ્રોફેસર અજીતસિંહ ચૌહાણ સહિત અધ્યાપકોએ વિદ્યાર્થીઓને આવકારી જીવન માટે બહુમૂલ્ય ભાથું પીરસ્યું હતું. સમગ્ર કાર્યક્રમને કોમર્સ કોલેજ ગોધરાના એનએસએસના વિદ્યાર્થીઓએ પોતાની રીતે આયોજન કરી ભવ્યથી ભવ્ય રીતે ઉજવ્યો હતો. ખાસ કરીને એનએસએસ લીડર હર્ષિતા ખીમાણી અને તેમની ટીમે ખૂબ જ જહેમત ઉપાડી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.